નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આખા ગુજરાતમાં હાલ કાળો કેર થયો છે. મોડાસા, નવસારી, વડોદરા અને પાલીમાં વિવિધ અકસ્માતમાં ગુજરાતના દસ લોકોના મોત નીપજ્યા છે અને સત્તાવન લોકો ઈજા પહોંચી હતી. નવસારી નેશનલ હાઈવે નંબર અડતાલીસ અષ્ટગામ પાસે આઈસર ટેમ્પો ચાલકે કાબુ ગુમાવતા જ્યારે સામી લાઇનમાં ધસી જતા બે કાર, રિક્ષા અને બાઇકને અડફેટે લીધી હતી. આ અકસ્માત બનાવમાં બે યુવકના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે એક યુવતીનું ટૂંકી સારવાર બાદ ખાનગી હોસ્પિટલમાં મોતને ભેટી હતી, જ્યારે સાત વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી. મોડાસામાં બાઇક સવારને બચાવવા માટે એસટી અને લક્ઝરી બસ વચ્ચે ટક્કર થતાં ત્રણ લોકોના મોત થયા હતા, જ્યારે સભી મુસાફરોને ઈજા પહોંચી છે. વડોદરામાં વિચિત્ર અકસ્માત સર્જાયો છે, જેમાં બાઇક સવારને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા દંપતીના મોત થયા હતા. જ્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે નવસારીમાં ટેમ્પો, બે કાર અને એક રિક્ષા અને બાઇક વચ્ચે ટક્કર થતાં ત્રણ લોકોનો અકસ્માત ભોગ બન્યા છે. વડોદરા જિલ્લાના સાવલીના પ્રવાસી જગન્નાથપુરી દર્શન ફરી કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે સભી પ્રવાસીઓને ઈજા પહોંચી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.